યુવા ખેલાડી પ્રતિસ્મિતા ભોઈએ કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગમાં ભારતને પ્રથમ સુવર્ણચંદ્રક અપાવ્યો. અમદાવાદ ખાતે ચાલી રહેલી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતની યુવા ખેલાડી પ્રતિસ્મિતા ભોઈએ ઐતિહાસિક પ્રદર્શન કરતા દેશ માટે પ્રથમ સુવર્ણ ચંદ્રક જીત્યો છે. 2024ની યુથ વર્લ્ડ ચેમ્પિયનશિપની પદક વિજેતા પ્રતિસ્મિતાએ મહિલાઓની 44 કિલોગ્રામ વજન શ્રેણીમાં આ ગૌરવશાળી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પ્રતિસ્મિતાએ સ્પર્ધામાં પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતા સ્નેચમાં 63 કિલોગ્રામ અને ક્લીન એન્ડ જર્કમાં 87 કિલોગ્રામ એમ કુલ 150 કિલોગ્રામ વજન ઉઠાવીને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. આ શાનદાર દેખાવ સાથે તેમણે ક્લીન એન્ડ જર્ક તથા કુલ વજન એમ બંનેમાં નવો યુથ કોમનવેલ્થ વિક્રમ પણ સ્થાપિત કર્યો છે. તેમની આ જીતે ભારતીય ટુકડીમાં ઉત્સાહનો સંચાર કર્યો છે. ઓડિશાની 15 વર્ષીય પ્રતિસ્મિતાની આ સફર અત્યંત પ્રેરણાદાયક રહી છે. જ્યારે તેઓ માત્ર 2 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું અને તેમની માતાએ અત્યંત સંઘર્ષ વચ્ચે તેમનો ઉછેર કર્યો છે. નાની ઉંમરમાં આવી વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવા છતાં તેમણે પોતાની મહેનત અને દ્રઢ નિશ્ચયથી આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ રોશન કર્યું છે, જે યુવા ખેલાડીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ છે.